તમે ઘણી જગ્યાઓ પર હશે કે ઘણા લોકો પોતાની દુકાનો, વાહનો અને ઘરની બહાર લીંબુ અને મરચાં લટકાવીને રાખે છે. અમુક લોકો તેને અંધવિશ્વાસ પણ માને છે તો અમુક લોકો આ પ્રથાને વિકાસ અને પરેશાનીથી બચવા માટે પણ અપનાવે છે અને અમુક લોકો પોતાની દુકાનના દરવાજા પર તો અમુક લોકો પોતાના બની રહેલા નવા ઘરના દરવાજા પર ખરાબ શક્તિઓથી બચવા માટે લગાવે છે. ખરાબ નજરથી બચાવવામાં આવે છે. કામ એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ખરાબ નજરથી બચી શકાય છે. જાણકાર અનુસાર લીંબુની ખટાશ અને મરચાની તીખાશ ખરાબ નજરના પ્રભાવને ઓછો કરે છે, પરંતુ શું તમને તેનું વૈજ્ઞાનિક કારણ ખબર છે? તો ચાલો તમને જણાવી દઈએ. જાણો તેની પાછળનું સાયન્સ. લીંબુ મરચાને દરવાજા પર લટકાવવા પાછળ પણ સાયન્સ છે. હકીકતમાં જ્યારે આપણે લીંબુ મરચા જેવી વસ્તુ જોઈએ છીએ તો મનમાં તેનો સ્વાદ અનુભવ કરવા લાગીએ છીએ, જેના લીધે વધારે સમય સુધી તેને જોઈ શકતા નથી અને ત્યાંથી તરત પોતાનું ધ્યાન હટાવી દઈએ છીએ. સ્વાસ્થ્યની પણ રક્ષા કરે છે. આ સિવાય હેલ્થની દ્રષ્ટિથી જોવામાં આવે તો લીંબુ અને મરચાં આપણા સ્વાસ્થ્ય માટે લાભદાયક છે અને તેને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોવામાં આવે તો લીંબુ વધારે ખાટું અને મરચું વધારે તીખું હોય છે અને જ્યારે તે પ્રવેશદ્વારમાં હોય છે તો તેની તીવ્ર ગંધથી મચ્છર, માખી પ્રવેશ કરતા નથી અને તે વાતાવરણને પણ શુદ્ધ કરે છે. સાથે સાથે તે આપણા સ્વાસ્થ્યની પણ રક્ષા કરે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ મહત્વ છે. લીંબુ મરચામાં કીટકનાશક ગુણો રહેલા હોય છે, જેને લટકાવવાથી ત્યાંનું વાતાવરણ શુદ્ધ રહે છે. જ્યાં લીંબુનું ઝાડ હોય છે તેની આસપાસના સ્થાન એકદમ શુદ્ધ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં લીંબુનું ઝાડ હોય છે તે ઘરને એકદમ શુદ્ધ માનવામાં આવે છે. લીંબુની અંદર નેગેટિવ એનર્જીને નષ્ટ કરીને પોઝિટિવ એનર્જી ઉત્પન્ન કરવાની પણ ક્ષમતા હોય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.